પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દિલ્હીમાં કેન્દ્રીય મંત્રી એલ મુરુગનના નિવાસસ્થાને પોંગલની કરી ઉજવણી. પ્રધાનમંત્રીએ કરી પારંપરિક પૂજા અર્ચના. પોંગલ ઉત્સવને ગણાવ્યો એક ભારત શ્રેષ્ઠ ભારતની ભાવનાનું પ્રતીક. કહ્યું, શ્રીઅન્નને પ્રોત્સાહન આપવાના પ્રયાસથી કરોડો ખેડૂતોનું થઈ રહ્યું છે ભલું. ગુજરાતની મુલાકાતે આવેલા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે અમદાવાદમાં જગન્નાથ મંદિરે કર્યા દર્શન. ગજરાજોની પણ કરી પૂજા. જીવરાજ પાર્ક વિસ્તારમાં પતંગ ચગાવી માણી ઉત્તરાયણની મજા. ભૂલકાઓને પતંગ અને ચીકીનું કર્યું વિતરણ. રાજ્યમાં ઉત્તરાયણ પર્વની થઈ રહી છે ઉત્સાહપૂર્વક ઉજવણી. ગ્રામીણ અને શહેરી વિસ્તારોના મકાનોના ધાબા, અગાસીઓ પર પતંગ રસિયાઓનું મહેરામણ. વિવિધ ધર્મસ્થળો પર જોવા મળી રહ્યું છે ભાવિકોનું ઘોડાપુર. તો ઊંધિયું અને જલેબીની લિજ્જત માણી રહ્યા છે ગુજરાતીઓ. ઉત્તરાયણ પર્વ નિમિત્તે 20 જાન્યુઆરી સુધી રાજ્યમાં કરુણા અભિયાન. 1962 નંબર ડાયલ કરી કરુણા એનિમલ એમ્બ્યુલન્સ થકી પતંગની દોરીથી ઘવાયેલા પક્ષીઓ માટે ઉપલબ્ધ થશે મદદ. સવારના 9 વાગ્યા પહેલા અને સાંજે 5 વાગ્યા પછી પતંગ ન ચગાવવા વન વિભાગે કરી નાગરિકોને અપીલ. પ્રધાનમંત્રીના આહવાન પર દેશભરના તીર્થ સ્થળો અને મંદિર પરિસરોમાં હાથ ધરાયું સ્વચ્છતાનું મહાઅભિયાન. ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા સહિત કેન્દ્રીય મંત્રીઓ, મુખ્યમંત્રીઓએ કર્યું શ્રમદાન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ગાંધીનગરના ધોળેશ્વર મહાદેવ મંદિર ખાતે સ્વચ્છતા અભિયાનમાં થયા સહભાગી. સશસ્ત્ર દળ પૂર્વ સૈનિક દિવસની દેશભરમાં થઈ રહી છે ઉજવણી. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે કાનપુરમાં સશસ્ત્ર દળ પૂર્વ સૈનિક દિવસ સમારોહમાં કર્યું સંબોધન. કહ્યું, બહાદુર સૈનિકોના યોગદાનનો ઋણી છે દેશ. ઉત્તર ભારતમાં શીતલહેર અને ગાઢ ધુમ્મસનો બેવડો માર. દિલ્હી, વારાણસી, ચંદીગઢ અને લખનૌ સહિત અનેક શહેરોમાં ઝીરો વિઝિબિલિટી. રેલવે અને હવાઈ પરિવહન પર થઈ અસર. સાત્વિક સાઈરાજ અને ચિરાગ શેટ્ટીની જોડી આજે રમશે મલેશિયા ઓપનની ફાઇનલ. ખિતાબી મુકાબલામાં ચીનની જોડી સાથે સાત્વિક ચિરાગનો થશે મુકાબલો. અને આજે ભારત અને અફઘાનિસ્તાન વચ્ચે યોજાશે T20 શ્રેણીની બીજી મેચ. ઇન્દોરના હોલકર સ્ટેડિયમમાં ભારતીય ટીમ શ્રેણી જીતવા ઉતરશે મેદાનમાં. પ્રથમ મુકાબલામાં ભારતીય ટીમે અફઘાનિસ્તાનને 6 વિકેટે આપી હતી માત.